પણ કોઈ હિસાબ જ નથી ભલામણ આપણા આ ભણતર વધ્યું ને પછી આ ગઢાના આશ્રમ બનાવવા પડ્યા ભણતર ખોટું છે એવો મારો દાવો નથી ભણતરની જરૂર છે પણ નકરું ભણતર બાપુ રોટલા વગીને રાખશે એટલું લખી લેજો ભેગું ગણતર જોહે આપણા ગઢાને રહેવા હારું ઘર નહોતું ખાવા પૂરા દાણા નહોતા પણ માં બાપ કોઈને ભારે ન પડ્યા મને તો એ વિચાર થાય કે અત્યારે મૂક્યાના માર્ગ નથી પણ માન બાપ જ નથી ગમતા

અને એક ઈ દેહ જો બાપુ એક બટકો રોટલા હાટુ જાવા મારતા હોય કોઈ દી જિંદગી માં નો હાલે ભલા મારા આ કરોડપતિના દીકરા છે ને બધાય આપણે વ્યક્તિગત કોઈની વાત નથી સારું લાગે રાખજો બાકી પડ્યું રવા દેજો કારણ કે પાંચસો રૂપિયાના ઘઉં લાવી ને એમાં કાંકરા જે આવે ને કાંકરા એ પાંચસો ના ભાવ ના જ હોય પણ ભેગા દળાવાય નહીં એને પડ્યા રાખાય એટલે આમાં સારું લાગે રાખવાનું બાકી બધું જવા દેજો કરોડપતિ છે ને કરોડપતિને આપણે જોઈને તો આપણને આમ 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 કેટલી બધી ઈર્ષા થાય કે આમને જેટલી ગાડીઓ નોકર ને બંગલા ને પૈસા ને આમ ને તેમ પણ માઇલ પાના રોગ જેટલા છે તમને ખબર જ નથી આપણા આ એમના કરતા આપણું હાથ થો કે જીવન સારું છે મારા તો એવા બે ચાર મિત્ર છે આઠ દે ને આઠ દે બીપી મપાવે અને ડોક્ટર એક જ વાત કરે ડાળ સિવાય કઈ ખાધું મર્યો હવે આ પૈસા શું કરવા આપણે પમદી નો રોટલો હોય ને તો આજ ખાવ હોય ને તો ખાઈએ હેક્યું હજમ એ કરીએ કે બોલો એ શક્તિ આપડે શેક નથી ઈવડા ઈમ તો જમ્યા એ રસોઈ બનાવ્યા પછી એક કલાક જો થઈ જાય ને તો એ ગોટે સડી જાય કે હવે આનો હજમ થાય ટીકડી લેવી પડશે અરે ઘડિયાળના કાંટા જેવી જિંદગી છે એમની ચારે ઘડિયાળ બંધ થાય એનું કંઈ નકી જ નથી આ કોરોના આવ્યો ને કોરોના એમાં હારા હારા જ ઝૂંપડામાં ઝૂપડામાં કોઈ મર્યા જ નથી ઓલો ડેન્ગ્યુ આવ્યું તો ડેન્ગ્યુ ખબર છે કે મસર ડેન્ગ્યુ નામનું મસર આવે ને એ કે કરડે એને કે ડેન્ગ્યુ થઈ જાય તો હું એમ કહું આ કરોડો રૂપિયાના બંગલા હોય બારી બાણા હોય મસરદાનીઓ બાંધી હોય તો અહીંયા જ એને કરડે એટલે ઝાપરામાં પંખો નથી મકાન ને નથી ખાટલો નથી ગાડલું નથી તો અહીંયા એવડે મસર નહીં ભાળતા હોય એમને ન કરડવા જોઈએ પણ મજર નઈ ખબર છે ઈ તમારી ભેળું આવવાનું છે સંપત્તિ નથી આવવાની સંસ્કાર અને સંપત્તિ જુદી બાબત છે એક લખવું હોય તો લખી લેજો તમારી પાસે સંસ્કાર હશે ને તો વહેલી મોડી સંપત્તિ આવે સંપત્તિ હોય તો વેલા મોડા સંસ્કાર આવે એવો વ્યામમાં ન રેતા સંસ્કાર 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 લ્યો આપણો ઇતિહાસ છે છે એટલું સંપત્તિ તમે જાઓ ને તમારી સંપત્તિ ચોરાઈ જાય સંસ્કાર તમે આ દુનિયા છોડીને જાઓ ને તેથી સંપત્તિ ભેળી આવે સંસ્કાર ભેળા આવે સંપત્તિ સંસ્કાર માં ધરતી ના આસમાન જેટલો ફરક છે જીવન મળ્યું છે મને તો એમ થાય સ્વર્ગ જેવી દુનિયા મળી છે તમે જોવો તો ખરા કોઈના પગ હેઠે નહીં મૂકવાનો હું તો ક્યારેક ક્યારેક જોઉં અને એમાં આપણને જો કે પૈસાની ભૂખ છે ભાઈ કે આપણે હા જે ફીરે એમ નીકળી તો બજારમાં કુતરા ઉતા હોય તો હું તો કુતરા રાખું અહીંયા ઉભો રહું અને અહીંયા અહીંયા ઉભો રહે મને વિચાર થાય કે આને કાંઈ ઉપાધિ છે આપણે રાંધીને ખવડાવવું પડે ને ભગવાન હાથ ન થાય ભાઈને ને આપ્યા પણ આપણે રાંધીને ખવડાવવું પડે ને અને એક પટકો રોટલો ખવડો છે પછી ઘસઘસાટ હોતા હોય એને કાય લાભ છે છોકરો પરણાવો છે ધાબુ ભરવું છે ચૂટણી લડવી છે ડોક્ટર દવાખાને જવું કોર્ટમાં જવું કાય છે લોયું કાળા કે આપણે જે જોવે બધું જોવે છે કે નહીં ખાવા જોવે પાણી જોવે હવા જોવે બધું જોવે આપણે જેમ બચા બચા પેદા કરે એનો વેલો વધે પણ કોઈએ કીધું કે અમારું કુટુંબ છે ગાગડા ફોડા કોઈ કીધું કે અમારી દીકરી અમારી દીકરા ને સમય છે

ભજન છે ને એને ફોપી દઉં છે પણ દુનિયા છે ને દો રંગી દુનિયા છે એના ધોકા ધરવાની કોઈ જરૂર નથી આ હું અત્યારે અત્યારે આજના સમયની વાત કરું મારે વાડી બે વાળીઓ છે અને મારે કપાથીઓ ફેલ બધોય બધોય ફેલ એમ તમારે જોવું હોય આવો કાલ પરમ દિવસે મારા ઘરે ભોજનનો પ્રોગ્રામ આવો બધા મારા માજીની તિથિ છે મારી બાર ના શરદ પૂર્ણમે હું તિથિ ઉજવું ગાય બધા ભજન ભાવ કરાવો હવે મારી વાડી છે ને મારે ઓછા મોછો દર વર્ષે મારે ચારસો સાડા ચારસો પાંચસો મણ આસપાસ કપા થાય હવે વાણ પચામણ નો થયો એટલે આમ રસ્તા ઉપર છે વાડી મારી

ખેર નથી પડતો હો તો પાછ એક જ વિચાર મે આ વાત કરી ને એના જો મને આમ આ જાનવર ઉપર વિચાર આવે જાનવર ઉપર વિચાર આવે કે આને હાથ પગ નથી ઘર નથી બૈરા નથી છોકરા નથી આ ભૂખ્યા નથી રહેતા ને આપણે ભૂખ્યા રહીશું રાખે જ નહીં ભલા માણા ભરો હોય તો એટલે બાપુ સવારે એટલે જ કીધું કે ભજનના ભરોસે રેજે અંતે ઈનર હોય છે અમર બીજે કે જેને હાથ લાગ્યો એને કાળ કેમ લવ આના ભરોસાની વસ્તુ છે રે બાકી આ બધું બાપર બધાને સમજાય એવી વસ્તુ નથી